નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વાળાની હરણપૂજા બનેલ એક સત્ય ઘટના વિશે. હરણાના ટોળા હાલ્યા જતા હોય પણ સોરઠનો વાળો કાઠી કે વાળો રજપૂત એના ઉપર ઘા કરતો નથી. વાળાની સીમોમાં એ સુવાળા પશુ નિર્ભયપણે ચારો કરે છે. એનો શિકાર કરવા આવનારને સાચો રાજપૂત પ્રાણ સાટે પણ ગોળી છોડવા દેતો નથી. વાળો હરણાને પૂજે છે. જૂના કાળમાં હરણાએ એના વશ સાટુ જીવ દીધા હતા. વાત એમ બોલાતી આવે છે કે પાદશાહની કચેરીમાં કોઈ સાડીલો ચારણ હોડ વદી બેઠો. પાદશાહ બોલ્યા, હસીને માથા ઉતારી દેનાર રજપૂતો હવે મરી ખૂટ્યા. ચારણે જવાબ છોડ્યો, પાદશાહ, તમને ખબર જ નથી, રજપૂત કુળ હજી જીવે છે. એવા પડ્યા છે કે એક સામટા સાત દીકરાના શિર વધેરી લ્યો તોય હસતાં હસતાં સાતેયના મોત ઓળઘોળ કરે અને સાતેયની આંખો પગ હેઠળ સાંપે. આંખમાંથી એક આંસુય ન દળવા દે. ચારણનો ગર્વ પાદશાહથી ખમાયો નહીં. કચેરીના લોકો પણ આ બોલને વળતોણિયા સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરીવાર પડકાર્યું, સાત સાત દીકરાની આંખ્યું હસતા પગ હેઠળ સાંપનાર હઠાળા રજપૂતો પડ્યા છે અને પાદશાહ, વખતના પારખા ન હોય. દાંત કાઢીને કોઈ રજપૂતને બદનામું ગોમાં આપ. ચારણની ફૂલ્ય દેખીને સડસે સડેલો પાદશાહ પૂછે છે, એવો કોઈ રજપૂત ન મિલે તો? તો ગઢવા તમે શું હારો? હું હારું મારા પંડના દીકરા. ઠીક ચારણ, આજથી તમારા દીકરાને તમારી અટકાયતમાં લેખજો. આજથી 6 મહિનાની અવધ આપું છું. લઈ આવો એવા રજપૂતને એના સાતેય દીકરા સોતો અને શરત પાળી બતાવો. રજપૂતને હું બેય પાસે રમીએ, એના સાતેય દીકરાના ડોકા ઊડે ને રમતો રમતો બાપ એની આંખો ચાંપે. ફેર પડે તો તારા દીકરાને પણ જલ્લાદ પાસે કપાવું. જા ગોતી આવ. સાતેય પુત્રોને બંદીખાને સોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામોગામ નેજા નેરા જયરાજમાં આથડે છે. ક્ષત્રિયોની પાસે એક સાથે સાત સાત પુત્રોના માથાનો સવાલ કરે છે. જે સાંભળે છે તે હાહાકાર કરી ઊઠે છે. પેટના દીકરાને કપાવી નાખવાનું કોનું હૈયું કબૂલે?
ગઢવી કાઠિયાવાડના વળા ગામમાં આવી પહોંચ્યો. એ ગામમાં વાળો રાજ કરે. વાળાએ ચારણનો સવાલ સાંભળીને સાતેય દીકરાને બોલાવ્યા. સાતેય જણે શિર ઝુકાવ્યાં. બાપુનો બોલ માથે ચઢાવ્યો. સાતેય હસીને બોલી ઊઠ્યા, "બાપુ, એમાં આવડી બધી સમજાવટ શા કારણે? " સાતેય દીકરાને અને એના પિતાને સાથે લઈ ચારણ દિલ્હી નગરમાં મુદત પહેલાં એક જ દિવસે આવી પહોંચ્યો. કચેરીમાં જઈને હાકલ કરી, "જય હો ક્ષત્રિય જાતનો! " પાદશાહ તાજ્જુબ બન્યો, પણ એટલેથી ઠગાય તેવો તે પાદશાહ ન હતો. એણે સાતેય ક્ષત્રિય પુત્રોને બોલાવી કહ્યું, "આ મશ્કરી ન સમજતા. કાલ સવારે તમારાં માથાં આ કચેરીમાં ટીંગાતાં હશે. " સાતેય જણાએ જવાબમાં ફક્ત હસ્યા જ કર્યું. પાદશાહે ફરી ફાંફા માર્યા, "બેવકૂફ બાળકો, વિચાર કરો. " રજપૂતોએ હસ્યા જ કર્યું. વાળા દરબાર તરફ જોઈને ખુન્નસભર્યા નેત્રે પાદશાહ બોલ્યો, "દરબાર, દાન દેવાની રીત જાણો છો? " "જાણું છું, છતાં ફરમાવો. " "જુઓ, દાન દેતી વખત ખુશાલી રાખવી પડશે. દાતાનો એ ધર્મ છે કે કછવાતે દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયને એમાં કાંઈ નવું નથી. સુણો, સુણો, કાલે સવારે આ મેડી ઉપર એક પછી એક તમારા બેટાઓના ડોકા પર તરવાર પડશે. એ અવાજ તમે સાંભળશો. એ સાંભળતાં સાંભળતાં મારી સાથે તમારે ચોપાટ ખેલવી પડશે. તમારા બેટાની એક પછી એક બબ્બે આંખો હાજર થશે. તેને તમારે હસતે ચહેરે તમારા પગ નીચે સગદવવી પડશે. એ દરમ્યાન જો આંખમાં જરા પણ પાણી દેખાશે, અવાજમાં જરા પણ દુ:ખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકાશે કે એક નિસાસો પણ નીકળશે તો એ દાન ફોક જશે ને હું ચારણના દીકરાનો પણ જાન લઈશ. સુખેથી પાદશાહ, સુખેથી. બીજે દિવસે સવાર પડ્યું. કચેરીમાં મેદની માતી નથી. ચોપાટ મંડાઈ. ખડખડાટ હસીને વાળાએ પાછા રોડાવ્યા. સાથોસાથ પાદશાહનો હુકમ છૂટ્યો, "ચલાવો કતલ! છલાવો કતલ!" નો પોકાર પડતાં તો સાત ક્ષત્રિપુત્રોમાંથી મોટેરાને ઉપાડી મેડી પર લઈ ગયા. ઉપલી મેડી પર ધડાક એવો અવાજ થયો, જાણે એક માથું પડ્યું.
બે ઘડીમાં તો બે મોટી મોટી આંખો અને સાથે ચારણનો એક દીકરો દરબારની પાસે હાજર થયો. પાદશાહ કહે, લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખો. દરબારે એ બે આંખોને પગ નીચે છગદી. છૂટેલા ચારણ પુત્રને માથે હાથ મેલ્યો ને ખુશખુશાલ દિલે હસતાં હસતાં ચોપાટ આગળ ચલાવી. બીજી વાર ધડાકો, લોહીની નીકો અને પોતાના બીજા બેટાની આંખો. બાપ આંખોને ઓળખી ઓળખીને છગદતો જાય છે. છૂટેલા ચારણ પુત્રને આશીર્વાદ દઈ રમત ખેલતો જાય છે. એની આંખોમાં આંસુ નથી, મોંમાં નિશ્વાસ નથી, અંતરમાં ઉદાસી નથી. એમ જ છ દીકરાની જીવનલીલા પૂરી થઈ ગઈ. પાદશાહના ચહેરા ઉપરથી નૂર ઊડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી. બાપે એ કચેરી નાખી, પણ ઓચિંતા એની આંખોમાંથી બે આંસુ દડી ગયા. બસ ખલ્લાસ! પાદશાહ ઉકળીને તાળીઓ પાડતો પોકારી ઊઠ્યો, તમારી સખાવત ફોક ગઈ. પકડો એ સાતેય ચારણોને, ઉડાવી દ્યો સાતેયના ડોકા. વાળો રજપૂત ગરીબડો બનીને કહે, પાદશાહ, પહેલાં મારી કથા સાંભળી લ્યો. હું રોઈ પડ્યો તે મારા દીકરા માટે નહીં. ત્યારે? આ નાનેરો બાળ મારો નથી, એ પરાયો દીકરો છે. મને વિચાર આવ્યો કે અરેરે, આ તો એક માણસનો જીવ ઉગારવા બીજા એક પરાયા બાળકને મારવું પડ્યું. મારે એક વધુ દીકરો હોત તો પારકા પેટની હત્યા ન થાત. એવા ખેદથી જ મારાથી રોઈ જવાયું. હું સૂરજની સાખે કહું છું, આ સાતમો દીકરો તમારો નહોત સમજાવું. મારે છ જ દીકરા હતા. પરોઢિયે હું ગામને પાદર દિશાએ ગયો ત્યાં એક બાળકનું રોવું કાને પડ્યું. જોઉં તો વડલાના પોલાણમાં જન્મેલું એક બચ્ચું સૂતેલું અને ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ચારણનો બાળક છે. એના બાપને જોશીએ કહેલું કે દીકરાનું મોં જોઈશ તો આંધળો થઈશ. તમારું મવાડું અહીં નીકળેલું.
અહીંયા બાળક અવતર્યો એટલે એને આહીં રેઢો મૂકીને અમે ચાલ્યા જઈએ છીએ. ચારણ છે, બસાવશો તો પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેરીને મોટો કર્યો. જગતે જાણ્યું કે એ મારો જ દીકરો છે. જહાંપનાહ, આજ રોઉં છું કારણ કે એક દીકરાની ખોટે આજ એ નાનેથી ઉછરેલા એક પારકા દીકરાનો પ્રાણ ગયો. શાબાશ, શાબાશ, ગભરાશો નહીં. નથી એ ચારણ મર્યો કે નથી મર્યો તમારો એકેય દીકરો. અરે પાદશાહ, હવે મશ્કરી શીત કરો છો? પહેરેગીર, સાતેય દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતેય દીકરા આવી ઊભા રહ્યા. હતી ક્ષત્રિય બાદશાહ, પાદશાહ લોહીનો તરસ્યો નથી, એને કસોટી કરવી. ત્યારે આ આંખો કોની? મારા દીકરાને બદલે કોણ મર્યું? સાત હરણાં. આજથી એ પરગજુ હરણાં મારે ને મારા તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા. કચેરીમાં પાદશાહે પિતા પુત્રોને ઊંચા સરખાવ બક્ષ્યા. તેની બેસુમાર તારીફ કરી અને પાછા કાઠિયાવાડ વળાવ્યા. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.